ક્રિયાત્મક સંશોધન, વિદ્યાર્થીઓના અક્ષર લેખનમાં થતી ભૂલોનો અભ્યાસ. સંશોધક શ્રી રાજેશભાઈ એમ રાજ્યગુરુ, મદદનીશ શિક્ષક, એમજે પટેલ હાઈસ્કૂલ, પરવડી. વિવિધ દિશામાં મુક્ત મને જે વિહરી શકે તે જ શ્રેષ્ઠ સર્જન કરી શકે. સર્જન એ સર્જકના વિચારો અને પરિકલ્પના તથા લાગણીની તત્કાલિક આત્માભિવ્યક્તિનો આવિષ્કાર છે. સિદ્ધાંત, નિયમ કે પરિણામની તારવણી માટે કરેલ વિશિષ્ટ પ્રવૃત્તિને સંશોધન કહેવામાં આવે છે. મેં ધોરણ 9 બના શિક્ષણ કાર્ય દરમિયાન અનુભવ્યું કે વિદ્યાર્થીઓને અક્ષર લેખનમાં મુશ્કેલી પડે છે. આ સમસ્યા મેં શિક્ષણ કાર્ય દરમિયાન અનુભવી. આથી આ સમસ્યાનો ઉકેલ લાવવા સહેતુક આ સમસ્યા પર જ ક્રિયાત્મક સંશોધન કરવાનું નક્કી કર્યું. સમસ્યા: ધોરણ 9 બમાં વિદ્યાર્થીઓને અક્ષર લેખનમાં મુશ્કેલી અનુભવાય છે. પાયાની જરૂરી માહિતી, સમસ્યા અને તે અંગેના જરૂરી કારણો વગેરે જેવી માહિતી નીચેના માર્ગો દ્વારા પ્રાપ્ત કરાઈ. સંશોધનકર્તાના પોતાના અનુભવ પરથી, વિદ્યાર્થીઓ સાથે વ્યક્તિગત વાતચીત પરથી મળેલ માહિતી, વિદ્યાર્થીઓની કસોટી અને તેના મૂલ્યાંકન દ્વારા સમસ્યાને મળેલ સમર્થન, સંશોધકે અન્ય વિષયોની નોટબુકના અવલોકન પરથી મળેલ માહિતી, સંશોધકે કરેલ અનુભવી શિક્ષકોના તાસ અવલોકન પરથી મળેલ માહિતી. અભ્યાસના હેતુઓ. કોઈપણ હેતુઓ કાર્ય સંપન્ન માટે જરૂરી છે તેમ આ સંશોધનના અભ્યાસ માટેના નીચેના હેતુઓને પસંદ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓના અક્ષરો તપાસવા, વિદ્યાર્થીઓના અક્ષરો સારા ન થવાના કારણો જાણવા, વિદ્યાર્થીઓના અક્ષરો સારા થાય તેના ઉપાયો શોધવા, વિદ્યાર્થીઓના અક્ષરો સુધારવા અનુકાર્ય કરાવવું. સમસ્યાના સંભવિત કારણો. સંશોધકે જે સમસ્યાના ઉકેલ માટે ક્રિયાત્મક સંશોધન હાથ ધરેલ તે સમસ્યાના ઉકેલ માટેના કેટલાક સંભવિત કારણો આ પ્રમાણે છે.
વિદ્યાર્થીઓની અનિયમિતતા, વિદ્યાર્થીઓને લેખનનો ઓછો મહાવરો, ઉતાવળથી લેખન કાર્ય કરવું, પેન કે પેન્સિલ સારી ન હોવી, નોટબુકના કાગળ સારા ન હોવા, વધુ પડતું ગૃહકાર્ય કે લેખનનું ભારણ હોવું, વિદ્યાર્થીઓને લેખન કાર્યમાં રુચિ ન હોવી, એક પ્રકારની આળસ હોવી, સારા અક્ષરથી થતા ફાયદાથી બેખબર હોવું, વિદ્યાર્થીઓની પેન પકડવાની રીત ખોટી હોવી, લેખન માટેના યોગ્ય સાધનોનો અભાવ, અક્ષરોના યોગ્ય વળાંકથી માહિતગાર ન હોવું, વિદ્યાર્થીઓને લખવાની ઝડપમાં અતિરેક, વિદ્યાર્થીઓનું રમતમાં ધ્યાન, વિદ્યાર્થીઓનો પૂરતો મહાવરો ન થવો, આ પ્રમાણે અલગ અલગ સમસ્યાના સંભવિત કારણો હોઈ શકે. પ્રસ્તુત સંશોધન વિદ્યાર્થીઓના અક્ષર લેખનમાં થતી ભૂલોનો અભ્યાસ, તે માટે કેવા પ્રયત્નો કરવાથી વિદ્યાર્થીઓના હસ્તાક્ષરો સુધરે તથા લેખનમાં રસ દાખવતા થાય એ માટે સંશોધકે આ પ્રમાણે ઉત્કલ્પનાઓ બાંધી હતી. વિદ્યાર્થીઓના લેખનનો મહાવરો વધારવો, વિદ્યાર્થીઓને ચિત્રકાર્ય તરફ વાળવા, વિદ્યાર્થીઓના બિનજરૂરી ગૃહકાર્યમાં ઘટાડો કરવો, વિદ્યાર્થીઓને જૂથ કાર્યમાં સક્રિય કરવા, વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ કરાવવું, સાથોસાથ દરેક વિદ્યાર્થીને બોર્ડ ઉપર લખવાની તક આપવી, વિદ્યાર્થીઓને સાથે પ્રેમ હૂંફ આપી એની સાથે મૈત્રી કેળવવી. પ્રયોગ કાર્યની રૂપરેખા. સૌપ્રથમ 9 બના વિદ્યાર્થીઓમાંથી 30 વિદ્યાર્થીઓના હસ્તાક્ષરો પ્રત્યેની અભિયોગ્યતા અંગેની પૂર્વ કસોટી લેવામાં આવેલ, જે કસોટીના પરિણામ ઉપરથી નીચે જેવી અલગ અલગ પ્રવૃત્તિ સુધાર કાર્ય કરીને વિદ્યાર્થીઓની ફરીથી ઉત્તર કસોટી દ્વારા મૂલ્યાંકન કરવામાં આવેલ, જેમાં પ્રવૃત્તિમાં અનુલેખન કાર્ય, ચિત્ર સ્પર્ધા, શ્રુત લેખન કાર્ય, સ્વતંત્ર લેખન કાર્ય, વાલી સંપર્ક, નિબંધ લેખન અથવા પેરેગ્રાફ લેખન કાર્ય, સુલેખન સ્પર્ધા અને મૈત્રીભાવ જેવા વિવિધ પ્રકારની પ્રવૃત્તિ જે છે એ કરી શકાય. પ્રસ્તુત સંશોધન કાર્ય શ્રી એમ.જે. પટેલ હાઈસ્કૂલ પરોવડીના ધોરણ 9 બના વિદ્યાર્થીઓ કે જેઓને અક્ષર લેખનમાં મુશ્કેલી અનુભવાતી હતી તેના કારણે કરવામાં આવેલ. વિસ્તૃત રીતે અવલોકન, પૃથ્થકરણ અને અર્થઘટન કરતાં તેનો ચોક્કસ ફાયદો પરિણામ સ્વરૂપે જણાયો હતો. આ અભ્યાસ એ વર્ગ શિક્ષક અને શાળાના અન્ય શિક્ષકોને તેમનું શિક્ષણ કાર્ય સુધારવામાં ચોક્કસ મદદરૂપ બનશે.